સેલ્સમેન જોઈએ છે. જી હા મિત્રો, સેલ્સમેન અને સેલ્સ ગર્લ. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર 1000થી પણ વધુ સેલ્સમેન અને સેલ્સ ગર્લની જરૂરિયાત છે. ઉચ્ચ અને તગડા કમિશન સાથે. કર્યા વગર કાંઈ મળતું નથી અને કરેલું ફોગટ જતું નથી. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર om pan masala પાવડર દ્વારા તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ અભિયાનને જોરશોરથી આગળ વધારવા માટે, સમગ્ર ગુજરાતને તમાકુ વ્યસનથી દૂર કરી એક સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માટે, સાથે સાથે જ પ્રદૂષણ મુક્ત ગુજરાત, પ્લાસ્ટિક પ્રદૂષણ જે આ માવા મસાલાઓ ગુટકાઓના રેપરથી થઈ રહ્યું છે એનાથી મુક્ત કરવા માટે જે એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, આ અભિયાન માટે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર 1000થી પણ વધુ સેલ્સમેનને સેલ્સ ગર્લ જોઈએ છે, એ પણ ઉચ્ચ અને તગડા કમિશનથી. હા, એટલું જ નહીં, જો તમારી જિંદગીના કુકડા નથી બોલી ગયા ને, તો 1 જાન્યુઆરી 2025થી લઈ 31 જુલાઈ 2025 સુધીમાં 2500 ડબ્બાનું સેલ્સ કરી આવનાર સેલ્સમેનને 4 દિવસની થાઈલેન્ડ ટૂર બિલકુલ ફ્રી. હા, 4 દિવસની થાઈલેન્ડ ટૂર બિલકુલ ફ્રી. તો આપ પણ દરરોજના માત્ર 15 ડબ્બા વેચો તો આપ પણ થાઈલેન્ડ જવાના હકદાર બની શકો છો. 4 દિવસની ટૂર બિલકુલ ફ્રી. વધુ માહિતી માટે સંપર્ક કરો 7984368856, 7984369856. તમારે નથી કરવું તો કંઈ નહીં, પણ આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દો. વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ dharmendrasinh Zala 9809 પણ સર્ચ કરી શકો છો. ફરીથી મોબાઈલ નંબર નોંધ કરી લેશો, 7984368856. તો મંદીનું બહાનું છોડી આપ પણ લાગી જાઓ કામે. om pan masala પાવડર સમગ્ર ગુજરાત રાજ્યની અંદર 1000થી વધુ સેલ્સમેનની જરૂરિયાત છે. સેલ્સમેનનું કામ કરતા દરેક વ્યક્તિ તાત્કાલિક સંપર્ક કરે. ઉચ્ચ અને તગડા કમિશન સાથે 4 દિવસની થાઈલેન્ડ ટૂર બિલકુલ ફ્રી. જી હા મિત્રો, 4 દિવસની થાઈલેન્ડ ટૂર બિલકુલ ફ્રી.